જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ શ્રી કૃષ્ણ સંબંધ વિશે શું કહે છે. સંબંધ સાચવતા શીખવું હોય તો ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહેલી આ પાંચ વાત સમજી લો. ભગવદ્ ગીતામાં જણાવેલી આ પાંચ વાતો પર ધ્યાન આપો, સંબંધ સંદર્ભની તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમારા સંબંધ બધા સાથે સારા રહેતા નથી. એક નાનકડી ભૂલના કારણે સંબંધ બગડી જાય છે. જો આવું હોય તો ભગવદ્ ગીતાનો સહારો લો અને તેમાં જણાવેલી આ પાંચ વાત પર ધ્યાન આપો. પહેલું છે આત્મબોધ. ભગવદ્ ગીતામાં લખ્યું છે કે સાચું જ્ઞાન આત્મજ્ઞાન છે. એટલે જરૂરી છે કે પહેલા દરેક વ્યક્તિએ સ્વયંને બરાબર સમજવું જોઈએ. આપણા સંબંધ બધા જોડે ત્યારે જ સારા રહી શકે જ્યારે આપણે સ્વયંને ઓળખતા હોઈએ, આપણી ઈચ્છા, ભય, શક્તિને અને કમજોરીને આપણે જાણતા હોઈએ. માટે પહેલા સ્વયંને સમજો. બીજું છે આ શક્તિ અને વૈરાગ્ય. ભગવદ્ ગીતા વૈરાગ્ય સમજાવતા કહે છે કે જે વૈરાગી છે એ જ સુખને ભોગવી શકે છે. વૈરાગી એટલે બધું ત્યજીને જીવન જીવવું એવું નથી. વૈરાગી એટલે કોઈનો મોહ રાખવો નહીં. મોહ છોડીએ તો જ તેની હકારાત્મક અસર આપણા સંબંધ પર પડે છે. ત્રીજું છે ધર્મ અને કર્તવ્ય. વ્યક્તિનું કર્તવ્ય ખૂબ મહત્વનું છે. માતા પિતા, ભાઈ બહેન અને મિત્ર માટે આપણી જવાબદારી શું છે તે સમજવી ખૂબ જ જરૂરી છે. આ જવાબદારી નિભાવવી આપણું કર્તવ્ય છે. જ્યારે વ્યક્તિ પોતાના ધર્મ અનુસાર કાર્ય કરે છે તો તેના સંબંધોમાં સકારાત્મકતા વધે છે અને બધા સાથે તેનું સંતુલન જળવાઈ રહે છે. ચોથું છે કર્મયોગ. ભગવદ્ ગીતા કહે છે કે આપણું કર્મ ખૂબ મહત્વનું છે. ફળની ઈચ્છા રાખ્યા વગર કાર્ય કરવાનું છે. જ્યારે આપણે નિસ્વાર્થ ભાવથી કામ કરીએ છીએ તો આપણા સંબંધો જરૂર સુધરે છે અને મજબૂત બને છે. પાંચમું છે સન્માન. ભગવદ્ ગીતામાં જણાવ્યું છે કે સન્માન મેળવવું હોય તો સન્માન આપવું પડે. આપણે બધાને કોઈ પણ ભેદભાવ વગર સન્માન આપવું જોઈએ. આ સમજ સંબંધોમાં સહાનુભૂતિ, લાગણી અને સહનશીલતાને જન્મ આપે છે, જેથી સંબંધો મજબૂત બને છે.
તો મિત્રો, આ હતી સંબંધ સાચવવા વિશે ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહેલી પાંચ વાતો. તમારું આ વિશે શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.